I was a lonely silhouette.
YouTube family, તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જવાનું છે આપણા વાડે, કેમ કે મમ્મીનો ફોન આવશે, એ લોકોએ લીધા છે નવા આંબા, તો વાડે આંબા લગાવવાના છે, તો બ્લોગમાં જોડાયા રહેજો. તો આપણે જવાનું છે વનડે, જ્યાં ભેંસુના પાવાની છે, બચ્ચા બે છે ને પાવાના છે. આ લઈને જવાનું છે પાણી, નાના નાના બચ્ચા છે, તો બ્લોગમાં જોડાયા રહેજો દોસ્તો. ગાઈઝ, આપણે આંબો વાવવાનો હતો, પણ આજ મંગળવાર હોવાથી માનવામાં આવે છે કે મંગળવારે આંબાને એવું વવાય નહીં કોઈ જાદુ, તો આપણે કાલે એને વાવવાના છે. તો બ્લોગમાં જોડાયા રહેજો. વરસાદ બહુ સારો પડ્યો છે, તો આપણે જવાનું છે આપણા ગામની નેરે, કે અમને બહુ પાણી ભરાઈ ગયું છે. તમે બ્લોગમાં જોડાયા રહેજો. ઘણા પહેલા હોય. હાલો, આ ભાઈ બને આવી ગયો.
ગાઈસ, તમને ખબર છે કે હું થોડા દિવસથી આ આપણા વ્લોગમાં આવતો નથી. એનું એક કારણ છે, એક કારણ તો એ છે આપણે દાઢી કાઢી નાખી છે. બીજું કારણ એ છે કે આ ભાઈ છે ને, આ ભાઈ એને હાવ એટલે હાવ શરમ મેકી દીધી કે હવે શરમાવું જ ને, બે ધના ધન કે આપણે વિડીયો ઉતારવા જે થવું થાય લડી જ લેવું એમ કે. તો આપણે આવ્યા છે આ તળાવ બાજુ. સવાર સવારમાં વરસાદ એવો પડી ગયો ને, છ વાગે ચાલુ થઈ ગયો, એ નવ સાડા નવ લગી વરસાદ આવ્યો. તે અમારા ગામનું તળાવ ભરાઈ ગયું છે. જો
હાલો, આ બાજુ આવું તમને બતાવી. આ સાઈડ બી આવો,
હમણાં તો સવારમાં તો છે ને વરસાદ આવ્યો ને, પછી ઊભો રહી ગયો વરસાદ. પછી ડેમ આવે ને ડેમ, એની ઉપર પાણી જતું હતું, એટલો વરસાદ થઈ ગયો. ચાર પાંચ ગામની નદી અહીં ભેગી થઈ જાય અમારા ગામમાં.
આ સાઈડ બી આવો, આ સાઈડ.
આ સાઈડ આવી આપણે, આ સાઈડ નીચે ઉતરાય એવું છે, નીચે ઉતરવી.
અમારા ગામમાં પાછા લોકેશન ઠાય ઠાય છે હો પાછા. બધી જગ્યાએ આપણે લોકેશન મળી રહે, ફોટા બોટા પાડવા તો. તો આપણી સાથે જોડાયેલા રહ્યો. આપણે ઓલી ઓલી બાજુ જાવી, ત્યાં સવારમાં પાણી નીકળવા મળ્યું તો ઉપરથી પાણી જતું હતું. તો આપણો ભાઈ બને આવી ગયો છે. આપણે આવી ગયા ઉપર. જો દેખો વ્યૂ દેખો. હે ને અહીંથી પાણી જતું હતું ઉપર, આખો આખો ભરાઈ ગયો, આગળ ઊંધી જઈ આ ત્રણ ચાર ગામની નદી ભેગી થઈ જાય
આ તો ક્યાં ને ક્યાં નીકળ્યું.
એવું છે. શું કયો ભાઈ તમે, તમારે શું કહેવાનું છે?
આ તો હું કેટલું આગળ નીકળે છે એમ. મોટું જબર નેરું છે અમારા ગામનું.
હા, આગું તો નીકળે ને, ત્યાં અલંગ થી આવે ભાઈ. અલંગ અલંગ તમે જોયું હોય તો કોમેન્ટમાં એમ લખજો, હા ભાઈ જોયું એમ. તો અમને એમ થાય કે અમારી પાસે કોક આવેલા તો છે ક્યારેક એમ.
અલંગમાં તો આવી ગયા.
હવે તું ક્યાં જાય ભાઈ, ક્યાં જવું તારે? અરે વાહ, પંછી બનો ઉડતી ફીરો મસ્ત ગગન મેં.
કેવું મસ્ત ભાષા.
કુદરતી નેચર નો અમે ફાયદો ઉઠાવી છે, કુદરતી નેચર જોવા આવ્યા છે અહીંયા. તો સાથે ને સાથે જોડાયેલા રહ્યો. પેલા છે ને આ જે દેખાય ને આ આ નાળું, એ નાળું હતું નહીં ત્યારે છે ને રોડ ઉપર પાણી જતું. અમે બધાને કહેતા પેલા ભાઈ આ બાજુથી આખશો, આ બાજુથી આખશો ને ગળી જાઓ. અમે નાના નાના હતા તારે.
ત્યારે અમારે
હવે અમે અમે અમારે શું છે, ગરીબી બહુ હતી પેલા, એટલે અમે બધા ક્યાંય જતા નહીં. હજી એમ જ છે. તમારે કઈ કેવું છે ભાઈ?
હવે થોડાક જવાન થઈ ગયા ત્યાં ઘરે કઈ કહેતા નથી એમ.
હા, હવે વિડીયો વિડીયો બધું ઉતારવી.
ભાઈ ગરીબ તો હજી છે.
મોટા થઈને થોડાક વધુ ગરીબ થઈ ગયા એવું, બીજું કાંઈ નહીં.
તમારું ભાઈ કઈ કહેવાનું છે?
મારી પાસે બહુ પૈસા છે.
શું વાત કરે?
ક્યાં છે નથી ખબર કે તો પૈસા બહુ.
મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. અને એક હજાર સબસ્ક્રાઇબ ગાય ઘા પૂરા કરાવો. આપણે એક હજાર સબસ્ક્રાઇબ થાય ને પછી એક ચેલેન્જ વાળો વિડીયો બનાવવાનો છે. શું કેવું તારું? બનાવવાનું બનાવી જ નાખવાનો છે.
હા, પાક્કા પાકું બનાવી જ નાખવાનું હોય ને આપણે.
તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો ને હારી હારી કોમેન્ટ કર્યા કરો.
હા, મળીએ કાલ પછી નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.